ભરૂચ ક્રાઇમ બ્રાન્ચ પોલીસે અંધાડા રોડ ઉપર ગડખોલ ગામ નજીકથી આઈ ટ્વેન્ટી ફોર વ્હીલ ગાડીમાંથી વિદેશી દારૂના જથ્થા સાથે બે મહિલા સહિત ત્રણ ઇસમોને પાંચ લાખ ઉપરાંતના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા. બનાવની પ્રાપ્ત પોલીસ માહિતી મુજબ, ભરૂચ એલસીબીની ટીમ ઉપલી અધિકારીઓની સૂચના મુજબ અલગ અલગ ટીમો બનાવીને નાઇટ પેટ્રોલિંગમાં વાહન ચેકિંગમાં હાજર હતા. તે દરમિયાન બાતમી મળી હતી કે એક સફેદ કલરની આઈ ટ્વેન્ટી ફોર વ્હીલ કાર કે જેનો રજિસ્ટ્રેશન નંબર જીજે શૂન્ય પાંચ આરજે પંદર આડત્રીસમાં વિદેશી દારૂ ભરીને નેશનલ હાઈવે તરફથી અંધાડા ગામ તરફ આવી રહ્યો છે. જેવી ચોક્કસ માહિતીના આધારે એલસીબી પોલીસે અંધાડા રોડ ઉપર આવેલ ગડખોલ ગામ નજીક નાળા પાસે વોચ ગોઠવી હતી. માહિતીવાળી ગાડી આવતા પોલીસે તેને રોકીને કોર્ડન કરીને ગાડીમાં તલાશી લેતા ગાડીની સીટના નીચે તથા ગાડીની ડિક્કીમાંથી ગેરકાયદેસર ભારતીય બનાવટના વિદેશી દારૂની બોટલો તેમજ પાઉચ નંગ છસો છન્નું, જેની આશરે કિંમત રૂપિયા ઓગણસિત્તેર હજાર છસોના મુદ્દામાલ સાથે એક પુરુષ જગમોહનસિંહ ભાકરસિંહ અટવાલ, રહેવાસી હિમાચલ પ્રદેશ સહિત બે મહિલાને ઝડપી પાડીને મોબાઈલ નંગ ત્રણ, જેની કિંમત રૂપિયા દસ હજાર, આઈ ટ્વેન્ટી ફોર વ્હીલ જેની આશરે કિંમત રૂપિયા પાંચ લાખ તેમજ અંગ ઝડતીના રોકડા રૂપિયા બે હજાર મળી કુલ કિંમત રૂપિયા પાંચ લાખ એક્યાસી હજાર છસોનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Reporter Azhar Pathan, Saturday news, Ankleshwar.